સુરતમાં ઉર્જા મંત્રીએ કનુ દેસાઈએ સર્કિટ હાઉસ ખાતે જિલ્લા અધિકારીઓની સમીક્ષા બેઠક યોજી હતી, જેમાં તેમણે પૂરગ્રસ્ત વિસ્તારોની માહિતી મેળવી હતી. ઉલ્લેખનીય છે કે દક્ષિણ ગુજરાતમાં સિઝનનો 75% વરસાદ વરસી ચૂક્યો છે અને જિલ્લામાં વરસાદના કારણે 4 લોકોએ જીવ ગુમાવ્યા છે. આ લોકોના પરિવારજનોને સરકાર દ્વારા આર્થિક સહાયતા પણ આપવામાં આવી રહી છે. સાથે જ ભારે વરસાદને કારણે 4000 હેક્ટરને પાણીની અસર થતાં બાગાયત વિભાગ દ્વારા પણ સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે.
સુરત જિલ્લા ખાતે સિઝનનો 75% જેટલો વરસાદ પૂર્ણ થયો છે એમ કહી શકાય. વધુ વરસાદના લીધે 4 મૃત્યુ થયા છે અને બધાને એનો જે રાહતનો ફાળો આપવાનો છે આપી દીધો છે. એકનું પોસ્ટમોર્ટમ બાકી હોવાથી એક દિવસ પછી થશે. 4000 જેટલી હેક્ટરને આની પાણીની અસર થઈ છે, એના માટેનો સર્વે પણ બાગાયત વિભાગ કરી રહ્યું છે. નુકસાનીનો અંદાજ આવતા એ પણ રિપોર્ટ કરવામાં આવશે અને સાથે સાથે જે વહીવટીતંત્રએ કામગીરી કરી છે એ કામગીરી પણ ઘણી સુંદર રહી છે અને મહુવા ખાતે પૂર્ણા નદીમાં જે વધુ પાણી આવ્યું છે એના માટે પણ આયોજન કરવામાં આવ્યું છે અને નવસારી ખાતે એના લીધે ફ્લડ આવી છે અને વધુ કામગીરી ચાલુ છે.
સુરેન્દ્રનગર ખાતે સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માની ઉપસ્થિતિમાં સુરેન્દ્ર